ગોજારા Girnar વડામણ વેરીને કિયો, મરતા રાખેંગાર ખડેડી ખાંગો ન થયો. આ શબ્દો છે આજના હેડલાઇન્સ ન્યૂઝપેપરના. આ શબ્દો ઘણું બધું કહી જાય છે. જગદીશ મહેતાએ જે સત્યના પારખા કયો, સત્યનો રણકાર રણટંકાર કયો, મેં કિશન અને જગદીશ મહેતાએ જુનાગઢમાં Maheshgiri સાથે જે સંવાદ કર્યો ત્યારબાદ આ ઘટનાના અનેક એનાલિસિસ છે તે નીકળી રહ્યા છે. એક બાદ એક દિવસ હવે લોકો અમારો સંપર્ક કરી રહ્યા છે કે શું તમારી પાસે વધુ માહિતી છે, અમે તમને માહિતી આપીએ. દ્રોણ ગામના કાંડમાં ભલે બાપુ એ દિવસે ભડકી ગયા, તે દિવસે ભલે બાપુના કહેવાતા સમર્થકો ત્યાં લોહી ઉકળીને ખોટા નાટક કરવા માંડ્યા, પરંતુ તમારા લોહી ઉકળવાથી કે તમારા નાટક કરવાથી હકીકત છે તે બદલાઈ નથી જવાની. ચોક્કસથી તમને સચ્ચાઈથી થોડી દૂર ભાગી રહ્યા છે, બાપુના સમર્થકો પણ સચ્ચાઈથી દૂર ભાગી રહ્યા છે. પરંતુ મિત્રો એક વાત યાદ રાખજો કે સચ્ચાઈ છે ને એ હંમેશા કડવી હોય છે. ક્યારેય દવા છે તે મીઠી નથી હોતી. પત્રકારના પ્રશ્નો તે સારા નથી હોતા, તે કડવા જ હોય છે ને તેના માટે જ પ્રજાનો હેતુ છે. આ તો મેં પૂર્વ ભૂમિકા બાંધી, પરંતુ જે મેં આગળ પંક્તિ કહી તે આજની જે હેડલાઇન્સ ન્યૂઝપેપર છે તેની કહી છે. કારણ કે સોરઠી પરંપરાના સાધુ ને હટાવવા Girnar કબજે કરવા પરપ્રાંતીય Maheshgiri ગેંગના કારનામા છે, આવું આજના હેડલાઇન્સ જે દૈનિક પેપર છે તેમાં લખવામાં આવ્યું છે. સાથે ગોજારા Girnar વડામણ વેરીને કિયો, મરતા રા ખેંગાળ ખડેડી ખાંગો ન થયો, આવો આર્તનાદ ફરીથી કરવાની નોબત આવે તેવો સનસનીખેજ ષડયંત્રના તાણા વાયા રચાઈ રહ્યા છે. અને આ અંતે એટલે કે અત્યંત ગંભીર છે તેના સંકેતો છે. મળતા સંકેત મુજબ મૂળ નાસિક એટલે કે મહારાષ્ટ્રના મહેશ વિશ્વનાથ વ્યાસ ઉર્ફે Maheshgiri નામના સગવડીય ધર્મગુરુની ગેંગ દ્વારા સુનિયોજિત કાવતરા રચી પૂર્વધિરાજ Girnar માંથી સોરઠી પરંપરાના સાધુ સંતોને વન બાય વન ખદેડી પોતિકા લોકોને ગોઠવી સમૂચો Girnar કબજે કરવા નિર્ધાર કરાયો છે. ક્યારેક રાજકારણી અને ક્યારેક ગુંડા સ્વામીના ગુરુ બની તરગરાવાળાની જેમ બહુરૂપિયા બની મહેશગીરીએ જુનાગઢમાં હાર્દસમા વિસ્તારમાં ભૂતનાથ મહાદેવથી માંડી ગિરવર Girnar ની તળેટી, ભવનાથ અને ટોસ્ટુક દત્તાત્રેય સુધીના આસ્થાના સ્થાનો પર એન can પ્રકારે કબજો જમાવવા ઉધામા મચાવ્યા છે, જેમાં મહદઅંશે તેનો કામયાબ પણ થયા. દસ ધોરણ પાસ પચાસ વર્ષીય Maheshgiri તેની ઉંમર કરતાં વધુ નાની મોટી એવી અનેક જગ્યાઓ છે તે ક્યાંક પચાવવા સફળ રહ્યા તો ક્યાંક કબજા કરવાની વાત છે તે સામે આવી. કારણ કે આ maheshgiri છે તેનો ઇતિહાસ છે તે ખૂબ ગંભીર છે, કારણ કે ક્યારે ભગવા લુગડા ઉતરવા, ક્યારેક ભગવા પહેરી લેવા, કારણ કે ત્રેપન જગ્યાના સર્વે સર્વા હોવાનો દાવો કરતા ફરે છે. એટલું જ નહીં, પુનઃ તે તમામ જગ્યા ઉપરાંત પતિત પાવન Girnar ની અનેક ધીંગી જગ્યાઓ પણ પચાવી પડવા મથી રહ્યા છે. પોતે અતિ વિદ્વાન અને શાસ્ત્રોક્ત પ્રકાંડ હોવાનું ખપાવનારા Maheshgiri બાપુનું જીવન વિવાદોથી ખદબદી રહ્યું છે. તાજેતરમાં તેઓના અનેક ભવાડા છે તે ખુલ્લા પડ્યા. રાજકોટના સુપ્રસિદ્ધ સુપ્રસિદ્ધ ખાસ ખબરના જે તંત્રી છે કિન્નર આચાર્ય, તેને Maheshgiriને એક વિદ્વાન શિક્ષિત મહિલા સાથે દ્રોણેશ્વરથી કરેલા બીભત્સ વાર્તાલાપને ટાંકીને પ્રગટ કરેલા અહેવાલથી ધુઆ ફુવા થયેલા Maheshgiriએ રાજકોટને પ્રસાર થતા હેડલાઇન્સ ગ્રુપના એડિટર jagdish mehta અને સાથે જ ન્યૂઝરૂમની ટીમને તે સત્યનો રણકાર કર્યો હતો, તેમાં જાહેરમાં આહવાન કરી ભરેલા અને અગ્નિના હવા આપી ભડકો કર્યો અને તેમાં સ્વયં દાઝી ગયા. પત્રકાર જગદીશ મહેતાએ સત્યના રણકારના કહેવાતા સ્વસ્થ મુક્ત સમાજમાં સામી છાતીએ ભાગ લીધો. ન્યૂઝરૂમની ટીમના પણ મેમ્બર ત્યાં પહોંચ્યા. સાથે જ Maheshgiri બાપુએ ને ઉઘાડા પણ પાડ્યા, કારણ કે અહીંયા ક્યાંય સ્પષ્ટ મુક્ત સંવાદ છે તે જોવા ન મળ્યો. Maheshgiri બાપુનો ઉઘાડા પાડી દીધા કે પાડ્યા હતા કે સ્વયં ભૂતનાથ દાદાય કોપાયમાન થઈ જાય, કારણ કે જો કે દેશ પ્રદેશ દેશાવરથી અનેક શિવ ભક્તો, સનાતન ધર્મના પહેરેદારો અને ખાસ કરીને પૂર્વધિરાજ પૂર્વધિરાજ ગિરિવરના પૂજ્ય ભાવે દર્શન કરનારાઓ Girnarને આવી પરપ્રાંતીય પ્રોપોગેન્ડા ગેંગથી ઉગારી લેવા લ જેયાદ ઝુંબેશ ચલાવવા હેડલાઇન્સ ન્યૂઝને Maheshgiri બાપુના ષડયંત્રો, કારનામા, મેલી મુરાદ અને બદ ઈરાદાઓના પ્રમાણે પૂરા પાડવામાં આવી રહ્યા છે. આજે તે તમામ સાર રૂપ કહી Maheshgiri બાપુની ગેંગ ગરવા Girnarને કબજે કરવા સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી રહી છે. જાણકારોના કથન મુજબ Maheshgiri બાપુએ હાલ Junagadhના હાર્દસમા ભૂતનાથ મહાદેવના મંદિરનો અને તેની બાજુમાં હાટકેશ્વર હોસ્પિટલનો કબજો છે તે એક સ્ટેપ ઓળંગ્યું છે. ભૂતનાથ મહાદેવ મંદિર અગાઉ સોરઠી પરંપરાના બ્રહ્મગીરી બાપુ, વિશુદ્ધાનંદ બાપુ, વસંતગીરી બાપુ જેવા સંતોની તપોભૂમિ રહ્યું છે. એ બધા જ સંતો તપશ્ચર્યા તુલનાએ નહિવત એવી ક્ષમતા છતાંય Maheshgiri બાપુનું આસન જમા કે બેઠ ગયે હે. આવી જ રીતે Junagadhના તીર્થ સ્થળોએ સંપૂર્ણ રૂટ ધીરે ધીરે હવે Maheshgiri બાપુ અને તેના મળતિયાઓના અજગરી ભરડામાં આવતો જાય છે. ભૂતનાથ પછી નજીકનું તીર્થ સ્થળ એટલે કે દામોકુંડ, આ જગ્યામાં Girnarના બ્રાહ્મણોના આદિત્ય પતિવાડી ગણાય છે. અહીં પૂજન અર્ચન કરવાનો તેમજ મોક્ષ પીપળા દ્વારા થતી આવકનો હિસ્સો Girnarના બ્રાહ્મણોના જ ભાગે આવે છે. અહીં પણ છેલ્લા પંદરેક વર્ષથી Maheshgiri બાપુના જ મળતિયાઓનો કબજો છે. મોક્ષ પીપળાની હરાજી કરવાની પરંપરા પણ નિભાવાય છે, કેમ કે ત્યાં જાણ જાણામાં નથી. અગાઉ અહીં ચૂંટણી પણ થતી, પરંતુ અત્યારે Maheshgiri બાપુની જેમ પર ચાર હાથ છે તેવા રણીધણી થઈ અને બેઠા છે તેવો સૂત્રો છે તે દાવો કરી રહ્યા છે. કારણ કે આવી સ્થિતિ અતિ અતિ પ્રસિદ્ધ ભવનાથ મંદિરની પણ છે. પુરાણ પ્રાચીન એવા ભવનાથ મંદિરમાં તનસુખગીરી બાપુ, હરિગીરી બાપુ, શૈલજામાં કે પુનિતાચાર્ય જેવા ગાદીપતિઓ થઈ ગયા, પરંતુ સર્વ વિધિ વિદિત છે Maheshgiri બાપુએ અહીં પણ વિવાદ સર્જી લાખો કરોડો રૂપિયા લઈ ભાજપ તેમજ સ્થાનિક વહીવટીતંત્ર વાહકો સામે ગાદીની સોજેબાજી સોદેબાજીનો આક્ષેપ છે તે કરી કબજો કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ હાલ તુર્ત એ જગ્યા સરકારી વહીવટીતંત્રના હાથમાં છે. સોરઠી પરંપરાની અતિ પ્રસિદ્ધ જગ્યા અમને કબજાની વણથબી વણઝાર અંબાજી ટુ અંબાજી સુધી પણ પહોંચી. અંબાજી મંદિરે દિવંગત તનસુખગીરી બાપુએ બે ત્રણ પેઢી સુધી સેવા પૂજા કરી, તેઓની નાદરુસ્ત થયા અને રાજકોટની ગોકુલ હોસ્પિટલમાં આઈસીયુ વોર્ડમાં એડમિટ થયા. ત્યારે તેઓની અસ્વસ્થ દશામાં ગોપનીય ડોક્યુમેન્ટમાં સહી સિક્કા કરાવી Maheshgiri આડી મંડળીએ તનસુખગીરી બાપુના વારસદારોને જગ્યામાંથી બેદખલ કર્યા. આવી જ રીતે દત્તાત્રેયની પણ કમલકંડ અને નાના પીર બાવા અને મોટા પીર બાવાની જગ્યા પણ Maheshgiri ગેંગે તરાપ મારી. આ જગ્યાએ અમૃતગીરી જેવી સોરઠી સંત વિભૂતિ બિરાજતી હતી, તેઓનું મૃત્યુ શંકાસ્પદ હાલતમાં થયું. પોતાને ગુંડા સ્વામી ગણાવતા મુક્તાનંદ સાધુ કમંડલ કુંડના મહંત બની બેઠા. આ મુક્તાનંદજીએ કોઈ વણિકજનને છરી અને ગુનામાં છ મહિનાની જેલ પર જેલ પણ ભોગવી ચૂક્યા હતા. આવા ગુંડા સ્વામીની પ્રભુત્વવાળી કમંડલ કુંડની જગ્યા પર મહેશગીરીએ એમ કહીને દાવો કર્યો કે અમૃતગીરીએ તેઓને સમાધિ ચેલા હતા. મહેશગીરીના ગુરુ પણ જથ્થાબંધ છે. દ્રોણેશ્વરમાં જુદા, ભવનાથમાં જુદા, ભૂતનાથમાં ચોટી ગુરુ, કમંડલમાં સમાધિ ગુરુ, Girnar માં સગોડિયા ધર્મગુરુ ગેંગથી બચવા અગણિત ભાવિકો છે તે સતત પુરાવા પાડી રહ્યા છે. તમામ ભક્તોને એમ કહીને આશીર્વાદ છે કે બાવન વીર, ચોસઠ જોગડી અને તેત્રીસ કોટી દેવતાઓના આશીર્વાદથી રેવતક પર્વત એટલે કે ગરવા Girnar નું મહાસુદી અભિયાન છે તે ચલાવશું અને કદડો કાઢી સોરઠી પરંપરાના મૂળ સંતો પુનિત ધૂણી જે ધખાવીને બેસે તેને જ લઈને જંપીશું. કારણ કે જે પ્રમાણે Girnar ની હાલત છે, Girnar માં અખંડ સાધુતાની પરંપરા છે. ઘડીક સંન્યાસી, ઘડીક સદગ્રહસ્થી, ઘડીક મહંત, ઘડીક અઠંગ રાજકારણી, આવા ઉટપટાંગોને કોઈ સ્થાન નથી. સંન્યાસ છે તો ઉપનિષદક સાફ સાફ કહેવાયું છે કે કોઈ સંન્યાસી ગૃહસ્થ જીવનને જીવે તો તે પોતે પતિત ગણાય, અર્થાત એવા પતિત એટલે કે પાપી આત્માઓના હસ્તે પ્રતિષ્ઠિત દેવતાઓની પૂજા વર્જ્ય ગણાય. આમ છતાં પણ આ આત્મા પૂજા વગેરે કોઈ કાર્ય તો પાવન મૂર્તિઓની પુનઃ પ્રતિષ્ઠા વિધિ જ કરવી પડે. પરંતુ મહત્વની વાત તો આ તમામની વચ્ચે એ છે કે Maheshgiri એન્ડ ગેંગ, કે જે પ્રમાણે જગદીશ મહેતાએ હેડલાઇન્સ ન્યૂઝમાં અહેવાલ લખ્યો છે તે ખૂબ જોવાલાયક છે કે આજે આપણા Girnar માં સોરઠી પરંપરાના મૂળ સંતો ક્યાં છે? તમે જાઓ તો ખબર પડે, આપણો ગરવો Girnar હતો કે જ્યાં કંકડ એટલે શંકર. પણ આજે સ્થિતિ શું મિત્રો? તો આજે સ્થિતિ એ જ પ્રકારની, અને આપણે પણ નિરાશા સાથે કહેવું પડે કે જે ગરવા Girnar સંત સુરા અને શૂરવીરોની ભૂમિ હતી તે ભૂમિ પણ છે, પરંતુ આવા અનેક લેભાગુ સંતોના કારણે આજે આ ભૂમિ છે તે બદનામ થઈ રહી છે. દર્શક મિત્રો, આ વાત સાથે આપ કેટલા સહમત છો તે કોમેન્ટ બોક્સમાં લખજો અને બધું આવા જ વીડિયો જોવા માટે જોતા રહો Newz Room. નમસ્કાર.